ચોમાસાના પૂર્વાનુમાન વિશે આપણે વાત કરી છે. હવામાન વિભાગે પણ પૂર્વાનુમાન જાહેર કર્યું છે, હવામાન નિષ્ણાતોએ પણ પૂર્વાનુમાન જાહેર કર્યું છે, પરંતુ paresh goswami દ્વારા જે પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે 15થી 20 દિવસ વરસાદ ખેંચાઈ શકે છે. આ એક મોટી આગાહી છે. શું ખરેખર 15થી 20 દિવસ સુધી વરસાદ ખેંચાઈ જશે? તો ખેડૂતો માટે ચોમાસું ક્યારે આવશે, કઈ તારીખે વરસાદની શક્યતા છે અને ચોમાસાના 4 મહિના દરમિયાન કેવો વરસાદ પડશે, કયા જિલ્લામાં કેવો વરસાદ પડશે, તેની સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. શું ખરેખર 15થી 20 દિવસ વરસાદ ખેંચાઈ જશે? Gujarat માં ચોમાસા અંગે પરેશ ગોસ્વામીની મોટી આગાહી. ઓગસ્ટ મહિના દરમિયાન Gujarat માં વરસાદની સ્થિતિ કેવી રહેશે તે અંગે તેમનું અનુમાન સામે આવ્યું છે. સાથે જ તેમણે ઓગસ્ટના કયા સમયગાળા દરમિયાન વરસાદ ખેંચાઈ શકે છે તે અંગે પણ સંભાવના વ્યક્ત કરી છે. આગામી ચોમાસાને લઈને અનુમાનો સામે આવી રહ્યા છે. હવામાન વિભાગ સહિત હવામાન નિષ્ણાતો દ્વારા આગામી ચોમાસાની સિઝનને લઈને અનુમાન કરવામાં આવ્યા છે, જે અનુસાર આ વર્ષે ચોમાસું એકંદરે સારું રહેવાનું છે. આવામાં હવામાન નિષ્ણાત paresh goswami દ્વારા ઓગસ્ટ મહિનાના વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ઓગસ્ટ મહિના દરમિયાન Gujarat માં વરસાદની સ્થિતિ કેવી રહેશે તે અંગે તેમનું અનુમાન સામે આવ્યું છે. સાથે જ તેમણે ઓગસ્ટના કયા સમયગાળા દરમિયાન વરસાદ ખેંચાઈ શકે છે તે અંગે પણ સંભાવના વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર જુલાઈ મહિનાની 31 તારીખ સુધી એકંદરે ચોમાસું ખૂબ સારું રહેવાનું છે. ઓગસ્ટ મહિનાના પહેલા અઠવાડિયામાં મધ્યમથી સામાન્ય સારા વરસાદ રહી શકે છે. તે સાર્વત્રિક નહીં હોય, પરંતુ છૂટાછવાયા થઈ શકે છે. ઓગસ્ટ મહિનામાં વચ્ચે એક ગેપ આવી શકે છે. 8થી 15થી 17 ઓગસ્ટ સુધી કદાચ એક ગેપ આવી શકે છે, એટલે કે 15થી 20 દિવસનો કદાચ ગેપ આવી શકે છે. જોકે ઓગસ્ટ મહિનાના છેલ્લા દિવસોમાં સારો વરસાદ જોવા મળી શકે છે. એટલું જ નહીં, જોવા જઈએ તો ઓગસ્ટ મહિનાનો ગેપ ખૂબ જરૂરી હોય છે. Gujarat માં મગફળીનું વાવેતર મોટું થાય છે. જો સમયસર તેનું વાવેતર થયું હોય અને ઓગસ્ટ મહિનામાં તેનું ફ્લાવરિંગ બેસતું હોય ત્યારે એક ગેપ આવે તો મગફળીના ઉત્પાદનમાં ખૂબ મોટો ફાયદો થતો હોય છે.
21થી 31 ઓગસ્ટ દરમિયાન વરસાદ તો થશે, પરંતુ અમુક જગ્યાએ જ સારા વરસાદ થશે, અમુક જગ્યાએ છૂટાછવાયા અને સામાન્ય વરસાદ થશે. વધુમાં તેઓ જણાવે છે કે જો કદાચ ઓગસ્ટમાં અતિ વરસાદ પડે તો પણ શરૂઆત અથવા છેલ્લા અઠવાડિયામાં અમુક સેન્ટરોમાં અતિ વરસાદ પડી જાય, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ Gujarat, મહારાષ્ટ્ર લાગુ વિસ્તારમાં કદાચ અતિ ભારે વરસાદ કદાચ પડી શકે છે. વરસાદની પેટર્ન પ્રમાણે મોટા ભાગે આપણે જોઈએ તો ઓગસ્ટ મહિનાની અંદર વરસાદનું પ્રમાણ ઓછું રહ્યું હોય. હવે ખાસ વાત કરવાની છે કે કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે, ક્યાં ધોધમાર તો ક્યાં ઓછો વરસાદ. પૂર્વાનુમાન પ્રમાણે આ વર્ષે સામાન્ય કરતાં સારું ચોમાસું રહેશે અને Gujarat સહિત દેશના મોટાભાગના વિસ્તારોમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતા છે. આ વર્ષે Gujarat સહિત દેશભરમાં ચોમાસું સારું રહેવાની આગાહી ભારતના હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગે તાજેતરમાં જ ચોમાસું 2025 અંગેનું પૂર્વાનુમાન જાહેર કર્યું છે, જે મુજબ આ વર્ષે ચોમાસામાં લાંબા ગાળાની સરેરાશના 105% વરસાદ થવાની શક્યતા છે. લાંબા ગાળાની સરેરાશ એટલે કે જૂનથી શરૂ કરીને સપ્ટેમ્બર મહિના સુધીના 4 મહિનામાં સરેરાશ 105% વરસાદ થશે, જેમાં 5%ની ત્રુટિ રાખવામાં આવી છે, એટલે કે અનુમાન કરતાં 5% ઓછો કે વધારે વરસાદ થઈ શકે છે. પૂર્વાનુમાન પ્રમાણે આ વર્ષે સામાન્ય કરતાં સારું ચોમાસું રહેશે અને Gujarat સહિત દેશના મોટાભાગના વિસ્તારોમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતા છે. હવામાન વિભાગ સામાન્ય રીતે એપ્રિલ મહિનામાં ચોમાસા અંગેનું પૂર્વાનુમાન જાહેર કરતું હોય છે અને જે બાદ મે મહિનામાં ફરીથી તેનું અપડેટ અનુમાન રજૂ કરે છે. આ સાથે જ હવામાન વિભાગે દેશના કયા વિસ્તારોમાં કેવું ચોમાસું રહેશે તે માટેનો એક નકશો પણ રજૂ કર્યો છે. આ નકશાના આધારે આપણે આજે સમજીએ કે Gujarat ના કયા જિલ્લામાં કેટલો વરસાદ પડવાની શક્યતા છે. આ વખતે દક્ષિણ પશ્ચિમ ચોમાસું સામાન્ય કરતાં વધુ સારું રહે તેવી શક્યતા છે. ગત વર્ષ એટલે કે 2024ના ચોમાસા દરમિયાન પણ રાજ્યમાં સારો વરસાદ થયો હતો અને દેશમાં પણ સરેરાશ ચોમાસું સારું રહ્યું હતું. તો આ વર્ષે હવામાન વિભાગના પૂર્વાનુમાન પ્રમાણે અને જે નકશો જારી કર્યો છે તે પ્રમાણે Gujarat માં ચોમાસાના 4 મહિના દરમિયાન સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. Gujarat માં ચોમાસાની શરૂઆત 15 જૂન બાદ થતી હોય છે અને તે બાદ સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયા સુધી સામાન્ય રીતે વરસાદ થતો હોય છે. આ 4 મહિનામાં Gujarat માં સૌરાષ્ટ્ર અને કચ્છમાં સરેરાશ કરતાં વધારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત નકશા પ્રમાણે દક્ષિણ Gujarat માં પ્રબળ શક્યતા છે કે સરેરાશ કરતાં વધારે વરસાદ થશે. મધ્ય Gujarat માં પણ આ વર્ષે એવી શક્યતા છે કે સરેરાશ કરતાં સારો વરસાદ થશે. જો કે પૂર્વ Gujarat અને ઉત્તર Gujarat ના કેટલાક વિસ્તારોમાં મોડલ પ્રોપર સિગ્નલ આપતું નથી. કેરળમાં જૂન મહિનાની 1 તારીખની આસપાસ ચોમાસું બેસે, ત્યારબાદ Gujarat સુધી પહોંચતા આશરે 15થી 20 દિવસનો સમય લાગતો હોય છે.
Gujarat ના કયા જિલ્લામાં કેટલો વરસાદ થશે એ જાણવું ખૂબ અગત્યનું છે. Gujarat માં ચોમાસાની શરૂઆત થાય એ પહેલાં જ વરસાદની શરૂઆત થઈ જતી હોય છે, જેને પ્રી મોન્સૂન એટલે કે ચોમાસા પહેલાંનો વરસાદ કહેવામાં આવે છે. હવામાન વિભાગ 1 જૂનથી લઈને સપ્ટેમ્બરના અંત સુધી થતા તમામ વરસાદને ચોમાસાનો વરસાદ ગણે છે. મે મહિનામાં હવામાન વિભાગ દ્વારા કયા મહિનામાં કેટલો વરસાદ થશે એની પણ માહિતી આપશે. હાલ ચોમાસાના 4 મહિનાના પૂર્વાનુમાનનો જે નકશો રજૂ કર્યો છે તે પ્રમાણે કચ્છના કેટલાક વિસ્તારોમાં 4 મહિના દરમિયાન સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના દરિયાકાંઠા તરફના વિસ્તારોમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતા છે. જ્યારે સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ અને મોરબી જિલ્લામાં પણ સરેરાશ કરતાં વધારે વરસાદની શક્યતા છે. દક્ષિણ Gujarat ના વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ અને નર્મદા જિલ્લામાં સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની પ્રબળ શક્યતા છે. અહીં સરેરાશ કરતાં વધારે વરસાદની શક્યતા 55થી 65% જેટલી છે. મધ્ય Gujarat ના વડોદરા, આણંદ, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર અને દાહોદમાં પણ નકશા પ્રમાણે સરેરાશથી વધારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. તો ઉત્તર Gujarat માં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં મોડલમાં સફેદ રંગ અને લીલો રંગ દેખાય છે. એનો અર્થ એ છે કે અહીં મોડલ સ્પષ્ટ સંકેત આપતું નથી. એનો અર્થ એ થયો કે અહીં સરેરાશ કરતાં ઓછો વરસાદ થશે કે નહીં તેની પ્રબળ શક્યતા વિશે શકાય નહીં. જોકે સમગ્ર વિસ્તારમાં બ્લુ કલર વધારે હોવાને કારણે આ જિલ્લાઓમાં પણ સારો વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. આ ઉપરાંત માહિતીમાં હજી ફેરફાર થવાની શક્યતા છે. આ લાંબા ગાળાનું અનુમાન છે અને મે મહિનામાં ફરીથી એક અપડેટ અનુમાન હવામાન વિભાગ દ્વારા રજૂ કરવામાં આવશે, જે પણ તમને આ ચેનલના મારફતે મળી રહેશે. તો ખાસ the kajal suva YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી હવામાનને લગતા તમામ સમાચારો તમામ ખેડૂત મિત્રો સુધી પહોંચી શકે. જો માહિતી યોગ્ય લાગે તો તમારા અન્ય ખેડૂત મિત્રોના વોટ્સએપ ગ્રુપમાં આ માહિતીને જરૂરથી શેર કરજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.